આપ સૌ જાણો છો એ રીતે ભુજ શહેરમાં છેલ્લા 3થી 4 દિવસથી સતત વરસાદ પડી રહ્યો છે અને તેના કારણે ભુજના કેટલાક વિસ્તારમાં 3થી 4 ફૂટ જેટલા પાણી ભરાઈ ગયા છે. તેવામાં આજરોજ અમારા કચ્છ કેર ટીવી ન્યૂઝની ટીમ દ્વારા ગ્રાઉન્ડ રિપોર્ટ કરવામાં આવી રહ્યો છે અને અમે જુદા જુદા વિસ્તારની મુલાકાત લઈ આપની સમક્ષ તેઓની વ્યથા બતાવી રહ્યા છીએ. ત્યારે આજરોજ અમારી ટીમ દ્વારા ભીમરાવનગરની મુલાકાત લેવામાં આવી હતી અને ભીમરાવનગરના રહેવાસીઓ સાથે વાતચીત કરી ત્યારે જાણવા મળ્યું કે છેલ્લા 3થી 4 દિવસથી આ વિસ્તારમાં 4થી 5 ફૂટ જેટલા પાણી ભરાયેલા છે અને આગળ જતા આ વિસ્તારમાં 6 ફૂટથી વધારે પાણી પણ ભરાયેલા છે, પરંતુ તંત્ર દ્વારા તેઓની કોઈ જ પૂછા કરવામાં નથી આવી. આ લોકો માટે જ્યારે સ્થળાંતરની વાત આવી ત્યારે શાળા ખોલી દેવામાં આવી છે. આ લોકો હાલ ભૂખ્યા રહ્યા છે. તંત્ર દ્વારા કોઈ જ ફૂડ પેકેટ્સ પહોંચાડવામાં નથી આવતા. ત્યારે વાત છે કાઉન્સિલર્સની કે ભુજ શહેરમાં આટલો વરસાદ પડતાની સાથે ફક્ત 2થી 3 કાઉન્સિલર્સ જ એવા છે કે જે ખરેખર ગ્રાઉન્ડમાં આવ્યા છે અને લોકોની વ્યથા જાણી રહ્યા છે, પરંતુ કેટલાક કાઉન્સિલરને તેમના વિસ્તારના લોકોની કંઈ પડી જ નથી. જ્યારે ચૂંટણી આવે છે ત્યારે મત માંગવા માટે આવી જતા હોય છે, પરંતુ પછી કોઈને કામગીરી કરવી નથી હોતી. વર્તમાનમાં જ્યારે ખૂબ જ ખરાબ પરિસ્થિતિ આ લોકોની થઈ છે ત્યારે ખરેખર જ્યારે કામ કરવાનો સમય છે ત્યારે તેઓ કામ કરવા માટે નથી આવતા અને જ્યારે કંઈ પણ ફોટા પડાવવાની બાબત આવે તો તરત કામ કરવા માટે આવી જાય છે, ફોટો પડાવી લે છે અને પછી તમે કોણ અને અમે કોણ તેવો તાલ સર્જાતો હોય છે. આ વિશે વધુ માહિતી આપી રહ્યા છે ભીમરાવનગરના રહેવાસીઓ, સાંભળીએ તેમના જ શબ્દોમાં.
કચ્છ કેરની ટીમ અત્યારે ભીમરાવ નગર આવેલી અને ખાસ કરીને 4-5 દિવસથી જેમ વરસાદ ચાલુ થયેલો છે તેમ 3-3, 4-4 ફૂટ પાણી છે અને અંદર વચ્ચે આગળ જાય તો 6 ફૂટથી ઉપર પાણી ભરેલું છે.
હજી 5-6 ફૂટ છે પાણી,
તો આ પરિસ્થિતિ કેટલી ખરાબ કહેવાય.
ગરમ પાણી છે.
તંત્ર દ્વારા અત્યારે જેસીબી લગાવવામાં આવ્યા છે તો વરસાદ પહેલાં શા માટે નહીં? અહીંયાના લોકો ડૂબે પછી જ કામગીરી કરવાની. ભુજ નગરપાલિકા ટોટલ ફેલ ગયું છે. હજી સુધી કોઈ નગરસેવક કે ધારાસભ્ય શ્રી પણ આ લોકોની પૂછા કરવા નથી આવ્યા. કેટલાના ઘરમાં પાણી ભરેલા છે, ઘરની બહાર નીકળી નથી શકતા અને ઘરે કોઈ જઈ નથી શકતું. આ પરિસ્થિતિ છે. શું નામ આપનું?
હાસમભાઈ.
આસમભાઈ, આ કેટલા વર્ષોથી આ જ પરિસ્થિતિ હોય?
વર્ષોથી તો અમે જ્યાં રહે, મને યાદ છે 20-22 વર્ષ ભૂકંપ પછી અમે અહીંયા રહે છે, તે પછી આ જ પરિસ્થિતિ છે. પછી 2011માં પણ પરિસ્થિતિ આવી થઈ ગઈ છે, પણ અમારે પછી સ્કૂલમાં જવું પડે ઘર મૂકીને. અત્યારે પાણી
પબ્લિકો જેટલા લોકો છે, બાળકો છે, મહિલાઓ છે, એને સ્થળાંતર અત્યારે ક્યાં કર્યા તમે?
હા, પછી સ્કૂલમાં કર્યા હતા.
સ્કૂલમાં કરેલા છે.
હા,
તંત્ર દ્વારા તમને કઈ?
કાંઈ નહીં, પૂછા કરો એ જે નિમડાબેન તે વખતે હતા, પણ કઈ કે પૂછા કરી કે અમે સાંજે ખાવા આપો આવે, એવું પણ આયા નહીં. પૂછા કરો કોઈ નહીં આવ્યો.
બરાબર. અત્યારે હાલમાં તંત્ર દ્વારા કે તમારા નગરસેવક દ્વારા કોઈ પણ જાતના ફૂડ પેકેટ કે કઈ મદદ પહોંચી છે તમારા એરિયામાં?
હા, કોઈ પણ નથી આવ્યો. પૂછા કોઈ પણ પૂછા નથી કર્યો. અમે.